ખૂબ સમજવા જેવી વાત કે આ માનવ દેહ છે ને એ બહુ મૂલ્યવાન છે. લખ ચોરાસી ફેરા ફરીએ ને ત્યારે એક મનુષ્ય અવતાર મળે છે. બધા જીવોમાં એક માનવ જીવન સર્વશ્રેષ્ઠ ભગવાને ગણ્યું છે. પણ છતાંય આપણે ક્યારેક ક્યારેક માનવ જીવન બોજારૂપ લાગે છે. ક્યારેક કોઈ વાતને લઈને, ક્યારેક કોઈ ગેરસમજણને લઈને, ક્યારેક કોઈ નાની અમથી ભૂલને લઈને આ જ માનવ જીવન છે ને આપણને કંટાળાજનક લાગે છે. ઘણી વખત આપણે જાણતા અજાણતા એવી નાની અમથી ભૂલ કરી નાખીએ ને, એ જ નાની અમથી ભૂલ છે ને આપણા મનને દુઃખી કરી દે છે. અને જ્યારે મન દુઃખી થાય છે ને ત્યારે આપણે આ સરસ મજાનું માનવ જીવન હોય ને એ પણ આપણને કંટાળાજનક લાગે છે, બોજારૂપ લાગે છે. અને એટલે જ ક્યારેક ક્યારેક અમુક લોકો મનુષ્ય જીવનથી કંટાળી કંટાળી અને આત્મહત્યા કરતા હોય છે, ના કરવાનું કરી નાખતા હોય છે. સાચું ને? પણ એવું ન કરવું જોઈએ. કારણ કે જો સત્ય અને સાચા હશું ને તો ઈશ્વર હંમેશા સાથ આપવાનો જ છે. અને આ મનુષ્ય જીવનની અંદર રહીને આપણે હંમેશા બીજાને મદદ કરીએ, હંમેશા બીજાને આપણાથી ખુશ રહીએ એવી વર્તન કરીએ અને આપણે પણ હંમેશા ડગલે ને પગલે ભગવાનનું સ્મરણ કરી અને આપણું જીવન જીવીએ ને તો જ એ માનવ જીવન આપણે સાર્થક કર્યું ગણાય, તો જ માનવ જીવનને આપણે ખરી રીતે જીવવા ગણાય. સાચું ને?